મહુવા શહેરમાં પ્રેમ સંબંધનો આવ્યો કરુણ અંજામ. મહુવા શહેરમાં પ્રેમ સંબંધમાં પુત્રનો લેવાયો ભોગ. પ્રેમીએ કરી પ્રેમિકાના પુત્રની હત્યા. મહુવા પીઆઈ કે.એસ. પટેલ અને તેમની ટીમ દ્વારા ગણતરીની કલાકોમાં આરોપીને પકડ્યો. જે હત્યાનો ગુનો ગણતરીના કલાકોમાં મહુવા ટાઉન પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવ્યો હતો.
ગઈ તારીખ 25/11/25ના રોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં અરજદાર ઇરફાનભાઈ ઉસ્માનભાઈ કાળવાતરના એક અરજી આપેલી કે પોતાનો ભત્રીજો ઉવેશ છે તે કામેથી ગયા ઘરે પરત આવેલો નથી અને મહુવા ટાઉનમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતા તે મળી આવેલ નથી એવી અરજી આપેલી હતી મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં. એ અરજી આધારે મહુવા ટાઉન પોલીસ તથા જે અરજદાર હતા એ અરજદાર દ્વારા તથા તેના સગા સંબંધીઓ દ્વારા મહુવા ટાઉનમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન એક સીસીટીવી ફૂટેજ જે ધ્યાનમાં આવેલ હતો, તેમાં જે આ ઉવેશ છે એ હસનભાઈ કરીને છે, એની સાથે બાઇક ઉપર બેસીને જતો જણાઈ આવે છે. એ આધારે પોલીસે હસનભાઈને પોલીસ સ્ટેશન લાવી અને તેની પૂછપરછ કરતાં હસનભાઈએ જણાવેલ કે આ ઉવેશને આજે આ હસનભાઈ છે એને ઉવેશની મધર સમીરાબેન જોડે પ્રેમ સંબંધ હતો, એના લીધે આ ઉવેશ જાણી ગયેલા હતા અને એ જાણી ગયેલ હોવાના લીધે અવારનવાર એમના વચ્ચે ઝઘડો તકરાર થતો હતો. એના લીધે આ ઉવેશને એણે ફોન કરીને બોલાવેલો અને જે મદીના મસ્જિદ છે એની બાજુમાં એક અવાવરું કૂવો આવેલો છે, એ જગ્યાએ આ જે આરોપી હસનભાઈ છે ત્યાં લઈ જઈ અને તેને શરીરે તેમજ માથે પથ્થરના જીવલેણ ઘા મારી એનું મૃત્યુ નિપજાવી અને જે શરીર હતું ઉવેશભાઈનું એ બાંધી અને કૂવામાં નાખી દીધેલ. એ બાબતે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.